આજે મારે એક ખાસ ભૂમિકા ઉપરની વાત કરવી છે. આજે મારે જે વાત કરવી છે એ ચાપરડાના મુક્તાનંદ બાપુના અનુસંધાનમાં વાત કરવી છે અને એ વાત ખાસ કરીને જૂનાગઢના મોભીઓ, જૂનાગઢના શ્રેષ્ઠીઓ, જૂનાગઢના વિદ્વાન માણસો એ બધાના સંદર્ભમાં મારે વાત કરવી છે. આપણે સૌ જાણીએ છીએ કે મુક્તાનંદ બાપુ સમાજ સેવા, શિક્ષણ, આરોગ્ય, પશુ સેવા, વિકલાંગની સેવા અને આવા પ્રકારની અનેક સેવા કરે છે. પણ એના મનમાં એક વિચાર ઘણા વખતથી આવતો હતો કે આજે સમાજમાં જ્ઞાન ઘટતું જાય છે અને જ્ઞાન ઘટતું જવાને કારણે વિકૃત જ્ઞાન વધતું જાય છે, એટલે કે યુવા પેઢી ખતમ થતી જાય છે. આજે એ કદાચ કેટલાક બાબતોની અંદર જો આપણે આ યુવા પેઢીને જો ઉગારવી હોય તો એનો એક જ રસ્તો છે કે જૂનાગઢની અંદર આપણે એક બહુ સારી લાઇબ્રેરી ઊભી કરવી અને એ લાઇબ્રેરીની અંદર 30થી 40 હજાર પુસ્તકો ભેગા કરવા અને ખાસ કરીને મોટિવેશન અને આ યુવા પેઢીને ચોક્કસ પ્રકારનું જ્ઞાન મળે એ જ પ્રકારના આમાંથી લેવા અને આ પુસ્તકો પણ સમાજ પાસેથી જ મંગાવવા. જેની પાસે આ પુસ્તકો વધારાના પડ્યા હોય, પોતે એનો ઉપયોગ કરી લીધો હોય, એ અહીંયા પુસ્તકો આપે અને એનું વર્ગીકરણ કરી અને લાઇબ્રેરી બનાવવી. પણ પછી એમની સાથે જોડાયેલા કેટલાક જે શુભેચ્છકો હતા મુક્તાનંદ બાપુના, એમના મનમાં પ્રશ્ન થયો કે આને કંઈક પ્રતિકાત્મક તરીકે લઈએ તો, એટલે કે પ્રતિજ્ઞા ફોર્મમાં લઈએ તો. એટલે બધાએ એવું નક્કી કર્યું કે મુક્તાનંદ બાપુના જન્મદિવસ 17/5ના દિવસે આવે છે, તો એ ગાળાની આસપાસ આપણે મુક્તાનંદ બાપુની તુલા એટલે કે પુસ્તક તુલા કરીએ અને એ પુસ્તકો આપણે એવા તુલામાં મૂકીએ કે લાઇબ્રેરીમાં આપણે જે વિભાગો કરવાના છે એ વિભાગની પ્રતીક તરીકે એક એક બબ્બે પુસ્તકો લઈ અને લગભગ 500 જેટલા પુસ્તકોની આપણે તુલા કરીએ. ફરી એકવાર કહું છું, તુલા એ પ્રતિકાત્મક છે. તુલા એ મુખ્ય પ્રોગ્રામ નથી આપણો, પણ એક પ્રતીકના ફોર્મમાં બહુ સારી લાઇબ્રેરી કરવા માટે બધા જે યુવાનો હતા એ યુવાનોના મનમાં આ પ્રશ્ન આવ્યો અને એના અનુસંધાને 30/5 અને 2024ના દિવસે સાંજે 6 વાગે પ્રેમાનંદ સ્કૂલની અંદર આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આપ સૌને, શ્રેષ્ઠીઓને, જૂનાગઢના અધ્યાપકો, શિક્ષકો અને જૂનાગઢમાં રહેતા તમામ વિદ્વાન વ્યક્તિઓને ખાસ આમંત્રણ આપવામાં આવે છે કે તમે આ પ્રતિકાત્મક જે પુસ્તક તુલા કરવાની છે, જેનો ઉદ્દેશ તો જૂનાગઢમાં મોટી લાઇબ્રેરી કરવાનો છે, તો એમાં આપની હાજરી હશે તો અમને ચોક્કસ ગમશે. આપ સૌ તમારી પાસે કોઈ પુસ્તકો હોય તો એ પુસ્તકો લઈને પણ આવી શકો અને એમનેમ પણ આપણે તમે આવી શકો. સૌને આપવા માટે અમે આમંત્રણ આપીએ છીએ. ધન્યવાદ.